નમસ્કાર મિત્રો, આપ સૌને મારા પ્રણામ. આપ સૌ જાણો છો કે 21/4/2025ના રોજ સુરેન્દ્રનગરની અંદર ખેડૂતોની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલીના માધ્યમથી જે ગત ચોમાસાની અંદર ખેડૂતોને પાક નિષ્ફળની જે વળતર મળવાનું હતું, વળતર આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારે ચૂકવ્યું નથી, એના વિરોધમાં આ 21મી તારીખની રેલી છે. સાથે સાથે જમીન માપણી કચેરીની જે મનમાની ચાલી રહી છે, વર્ષોથી ત્યાં પોતાના માપ માટે ખેડૂતના હદ નિશાન નક્કી કરવા માટે એ માપણી કચેરીએ, ડીએલઆરની કચેરીએ વારંવાર ધક્કા ખાય છે અને તેનું કોઈ નિરાકરણ આવતું નથી, એના વિરોધમાં પણ આ. પરંતુ મારે આજે તમને બધાને જણાવવું છે કે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા સમગ્ર જિલ્લામાં અને લગભગ રાજ્યના ઘણા બધા જગ્યાએ એ પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આ પૂતળા દહનનો કાર્યક્રમમાં ગુજરાત પોલીસ અને સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ કઈ રીતે સહભાગી બની હતી એના વરવા દ્રશ્યો સમગ્ર લોકોએ જોયા. એના વિડીયોઝ પણ બધા લોકોની અંદર આજે સોશિયલ મીડિયામાં એની ચર્ચા કે ગુજરાત પોલીસ જ્યારે વિરોધ પક્ષ કોઈ પોતાનો અવાજ રજૂ કરે, લોકોના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરે, ત્યારે તો ગુજરાત પોલીસ એમને રોકવા માટેના તમામ પ્રયત્નો કરતી હોય છે. એમની રેલીઓને મંજૂરી ના આપવામાં આવે, ટ્રેક્ટર રેલીને મંજૂરી ના આપવામાં આવે, પૂતળા દહનનો કાર્યક્રમ હોય તો જાણે કોઈ ત્રાસવાદીઓ આવ્યા હોય એમ ગુજરાતના લોકો ઉપર તૂટી પડે. વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં નીકળતા હોય તો એમને ગમે ત્યાંથી અટક કરીને ઉપાડી લેવામાં આવે. આ પ્રકારની ગુજરાત પોલીસની જે રીતિનીતિ રહી, એની સામે ગઈકાલે જે પ્રકારે ગુજરાત પોલીસ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં જે સહભાગી બની, ખાલી ગુજરાત પોલીસે પોતે પૂતળું હાથમાં ચાલીને સળગાવ્યું નથી, એટલી જ ખાલી બાકી રહ્યું હતું. બાકી તો બધો જ એમને પૂર્ણ સહકાર આપવામાં આવ્યો. શાંતિથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એકદમ હસતા મોઢે પૂતળું આરામથી લઈ જાય, એને સળગાવે અને ગુજરાતની પોલીસ ઊભી ઊભી જોતી જોતી એ પોતાની જાતની મસ્કરી એ લોકો સમક્ષ કરાવે. ત્યારે અમારી 21 તારીખની રેલીની અંદર અમે હવે જોશું કે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસની ભૂમિકા શું રહે, કઈ રીતે લોકોના અવાજને દબાવવાનો એક કોશિશ કરે છે. અમે પણ અમારા સંવિધાનિક બધા જ અધિકારોનો ઉપયોગ કરીશું અને અમે પ્રચંડ વિરોધ કરીશું. 21 તારીખે માન્ય કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપીશું, ત્યાં કલેક્ટર કચેરીમાં ધરણા કરીશું અને ત્યારે ગુજરાત પોલીસનો હવે કયો ચહેરો અમને જોવા મળે છે. જે ગઈકાલનો ચહેરો હતો એ ભારતીય જનતા પાર્ટી માટેનો ચહેરો અલગ અને કોંગ્રેસના કાર્યકર્તા કે અન્ય વિપક્ષના લોકો કાર્યક્રમ કરે એનો અલગ ચહેરો, એ હવે અમે 21મી તારીખે જોવાના છીએ. ગઈકાલે બિલકુલ વાહિયાત કારણોસર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યોએ પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો, પરંતુ તમે ક્યારે એવું જોયું છે કે તમારા પ્રશ્નો માટે, તમારી સમસ્યાઓ માટે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ ક્યારેક અવાજ ઉઠાવ્યો હોય, વિધાનસભાની અંદર તમારા માટે એક શબ્દ પણ બોલ્યા હોય, ક્યારેક તમારા લઈને તમારા પ્રશ્નો લઈને સરકારનો વિરોધ કર્યો હોય કે સરકારનું પૂતળું બાળ્યું? હું બધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને અને એમના આગેવાનોને આહવાન કરું કે જો તમારામાં શરમનો છાંટો બચ્યો હોય તો 21 તારીખે ખેડૂતોના પ્રશ્ને, ખેડૂતોના પ્રાણ પ્રશ્ને અમારી રેલીમાં જોડાજો, તો જ તમે સાચા જનસેવકો, અન્યથા તમે સરકારની સાથે રહી અને લોકોની મજાક અને મસ્કરી ઉડાવો છો, લોકોની છેતરપિંડી કરો છો, એ હવે છાનું રહેશે નહીં. હું સુરેન્દ્રનગર જિલ્લાના તમામ વર્ગોના લોકોને આહવાન કરું છું કે આપણે જો હવે લડીશું નહીં તો આવતીકાલે આ સરકાર તમને ચોક્કસથી એક ગુલામ બનાવવાની છે, તમારા તમામ હક અને અધિકારો છીનવી લેવાની છે, તમને એક શબ્દ પણ બોલવાનો અધિકાર રહેશે. અને એના માટે હવે આપણે બધાએ સાથે મળીને એક અવાજે, બુલંદ અવાજે આ સરકારનો વિરોધ કરવો પડશે અને આપણા તમારા હક અને અધિકાર માટે આપણે લડવું પડશે, ઝઝૂમવું પડશે. એ જ અપેક્ષા સાથે આપ સૌને મારા પ્રણામ. જય સંવિધાન, જય ભારત.